બોટાદમાં બિયારણમાં કાળાબજારનો આક્ષેપ. ભાજપ કિસાન મોરચાના મંત્રીએ આક્ષેપ લગાવ્યા. ભૂપત ડાભીએ કલેક્ટર, ડીડીઓને કરી રજૂઆત. એગ્રો વેપારી બિયારણનો સંગ્રહ કરતા હોવાની રજૂઆત. અધિકારીઓ ગોડાઉનમાં દરોડા પાડે તેવી માંગણી. કાર્યવાહી ન થાય તો ખેડૂતોને સાથે રાખીને આવેદનપત્ર આપવામાં આવશે.
સરકારશ્રી તરફથી આઠસો ને ચોસઠ રૂપિયા બિયારણના ભાવ નક્કી કરે કરેલ છે અને અમુક વેરાયટીની અંદર કાળા બજાર થાય છે એવી એમની ફરિયાદ છે. પરંતુ આ બાબતે કહું તો હજી સુધી અમારી પાસે કોઈ એવી વિગત આવી નથી અને એ મેલને વિગતને ધ્યાને રાખી ને અમારા ઇન્સ્પેક્ટર દ્વારા સતત સઘન મોનિટરિંગ ચાલુ છે અને મોનિટરિંગ એના એમના કરે છે અને સાથે સાથે જે બિયારણના વેરાયટી હોય એમના નમૂના પણ લેવાની કામગીરી ચાલુ છે. સ્ટોક પત્રકો વેરીફાઈ પણ અમે સમયાંતરે કરીએ છીએ.
આજે દર વખતે જ્યારે જૂન આવે ને ચોમાસું, ત્યારે બિયારણની બહુ ખેંચ પડે છે અને બિયારણ જ્યારે ડુપ્લિકેટ બહાર આવવા માંડે છે ત્યારે સાચું બિયારણ તો જૂનમાં આવે અને આ કંપનીના સિક્કા મારીને આપે અને બજાર ડબલ લે છે. તો આ જે કાળા બજાર જે કરે છે એની ઉપર એ કંટ્રોલ કરવો જોઈએ. જે બિયારણ જરૂરિયાત છે ખેડૂતોને, જે ડિમાન્ડ ઊભી થઈ એ બિયારણ મળતું નથી એટલે એના કાળા બજાર થાય એવી મારી પાસે ફરિયાદ આવી છે. તો ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરને આપણે એમ કહીએ કે જે બિયારણનો સ્ટોક હોય એ દુકાન ઉપર એને સ્ટોક લખવો જોઈએ કે ભાઈ પાંચસો પેકિંગ ફલાણા છે, વિક્રમ કંપનીના છે કે અજીત કંપનીના છે, એને લેબલ મારવું પડે, એમાં એના બે જ નંબર લખવા જોઈએ તો જ આ આપણે પકડી શકીએ. અને પાછળથી બે બે ઠેલી પાંચ પાંચ ઠેલી આપે ને કાળા બજાર કરે ચલાવી ન લેવું પડે.
પહેલાં આઠસો રૂપિયાનું બિયારણ હોય તો એ અત્યારે પંદરસો પંદરસો રૂપિયા, કોઈક કે બારસો રૂપિયા, તોય કે એમ કે બિયારણ મળતું નથી એમ, તમને ગાઢાઈ દઉં ને લાવી દઉં ને એવું બધું કહે છે એમ.
તો વેપારીઓ કાળા બજાર કરતા હોય છે,
કાળા બજાર કરે ને તો આવું આઠસો રૂપિયાનું આવે તો એમ કે આ પંદરસો ને બારસો ને એવું કહે છે એગરાવાળા, તો અમારે કરવું શું એમ?
તો તકલીફ કેટલી પડે ખેડૂતો?
તકલીફ એટલે ફૂલે ફૂલ પડે છે.